પાટણકા ગામના એક ખેડૂતના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામના એક ખેડૂતના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો. પાટણકા ગામમાં બાબુભાઈ ગંગદાસભાઈ આહિર અને ગંગદાસભાઈ અજાભાઈ આહિરના ખેતરમાં જીરાના ઢગલામાં વહેલી પરોઢે અચાનકથી આગ ભભૂકી ઉઠી. લાગે લાગમાં અંદાજે 100 મણ જેટલું જીરુનો પાક બળી ખાખ થયો. અંદાજે 100 મણ કરતાં પણ વધુ જીરાના પાક બળી ખાખ થઈ જતા ખેડૂત પરિવાર પર આવી પડેલ મોટી આફત. આ કુદરતી આફત આવી પડતા ગરીબ ખેડૂત દ્વારા સરકાર સહાય કરે તેવી રજૂઆત કરી. સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં કુદરતી આફતના કારણે ખેડૂતના જીરાનો અંદાજે 100 મણ જેટલો પાક બળી ખાખ થઈ ગયો હોવાની દુઃખદ ઘટના સામે આવી છે. 100 મણ જીરાના પાકમાં અચાનક આગ લાગતા ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. આગથી સમગ્ર પાક બળી ખાખ થઈ જતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે અને સ્થાનિક પ્રશાસન ઘટના સ્થળે પહોંચી તપાસ કરી ખેડૂતોની સહાય માટે તાત્કાલિક પગલાં ભરવા માટે માંગ ઉઠી રહી છે. Rajesh Ahir, AGP News India.
શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ, પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી.
બરાબર.
હવામાનનો ઢગલો હતો. કુદરતી આગ લાગી ગઈ. ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ. નિશાળા હતા. સરકાર જે સહાય આપે એ.
બોલો જ ના, બોલો, વાંધો નહીં.
હમ. જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ છીએ. ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમે કાંઈ સહાય આપે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગેશભાઈ, ગામ પાટણકા. આ 100 મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાડા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને 100 100 125 મણ જીરું થાય એમ હતું, 125ની કોરી મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.